આપણને જે પ્રમાણે ખ્યાલ છે એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરવા બદલ ગુજરાત પોલીસ દ્વારા વાહન ચાલકોને ઈ મેમો અથવા ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવે છે અને આ આપણા નિવાસસ્થાને પહોંચે છે અને ત્યાંથી આપણે ઓનલાઈન રકમની ભરપાઈ કરવાની હોય છે. અત્યાર સુધી એવું હતું કે આ જે ઈ મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે તેના રકમની ભરપાઈ આપણે એમ પરિવહન જે વેબસાઇટ છે એના ઉપર જઈને અથવા તો ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા કરી શકતા હતા. પરંતુ ગુજરાત સરકાર દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે એમઓયુ કરવામાં આવેલા છે અને આ એમઓયુ દ્વારા ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ સાથે સંકળાયેલા જે મોબાઈલ એપ્લિકેશન છે, જેમ કે ગૂગલ પે, ફોનપે અને યોનો એસબીઆઈ, તેના દ્વારા પણ આપણે ઈ મેમોના જે પણ રકમની ભરપાઈ કરવાની હોય છે તેની આપણે ભરપાઈ કરી શકીશું. જેમ કે હું એક આ ગૂગલ પે છે. ગૂગલ પે એપ્લિકેશનની અંદર જ્યારે સર્ચમાં ગુજરાત ઈ ચલણ લખીએ છીએ ત્યારે ગુજરાત ઈ ચલણ નામનું એક અહીંયા ટેબ આવે છે અને તમે ઓપન કરો, એમાં વ્હીકલ નંબર અને જે પણ તમારે ઈ મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે તેની ડિટેલ આવી જશે અને એના મારફતે તમે ઓનલાઈન સરળતાથી આ વિકલ્પનો લાભ લઈને તમે ઈ મેમોનો જે દંડની રકમની ભરપાઈ કરવાની છે તે કરી શકાશે.